ચલો ફ્રેન્ડ, થઈ ગયું છે મોર્નિંગ અને અમે કરવા બેસી ગયા છે નાસ્તો. તો નાસ્તામાં આજે શું છે? નાસ્તામાં છે આજે ખમણ. ખમણનું પીસ પડી ગયું એક. નાસ્તામાં છે ખમણ અને મસ્ત મસ્ત ચટણી, રેડ ચટણી છે અને ખમણ છે બહુ મસ્ત. ચલો, ખાવું હોય તો આવી જજો, જોરદાર ખમણ છે. તમે કહેતા હોય તો પાર્સલ મોકલી આપું. પાર્સલના ગૂગલ પે કરી આપજો. ચાલો ફ્રેન્ડ, બાય. નાસ્તો કરી લઈએ. મારી મમ્મી તો ચાય બનાવે છે, ગરમા ગરમ ચાય આવે તો ચાય પીવાની છે.
તો બધા એમ માન નાખે તો ગામ કેમ રહે?
એ હવે તમારે જોવાનું છે, અમારે પાસે એવો ટાઈમ નથી વિચારવાનો. વન સેકન્ડ.
ઓહો, બધું દેખાય હો ભાઈ લાલ.
કયો રેડ છે ને?
છે ને દરેક ગાડી બધી.
ગરમ લાગે. ઊભી થાય રોહી, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા એક વાત કહું, અહીંયા આવ, અહીંયા આવ, એક વાત કહું તને, અહીંયા આવ મારો દીકરો, અહીંયા આવ, આવ ને. સામે શું જોઈ છે અત્યારમાં? હે, સામે શું જોઈ છે? એટલે આ સુઈ ગયો હતો.
શું કરે છે દાદા? કે દાદા ક્યાં? દાદા ક્યાં? દાદા ક્યાં છે બેટા? દાદા ક્યાં છે? છુરો દાદા, જય જય કરો, જય જય, જય જય કરો, જય જય. ઓય આરુ, જય જય કરો, જય જય કરો આરુ. Good morning. શું કરે છે અત્યારમાં?
વાસણ ઘસું.
કામ પતી ગયું બધું?
ના, બાકી છે.
આ કિચનમાં જો બધું પડ્યું છે તે
બધું સાફ કરવાનું છે.
ગાઈસ, તો ભાભી છે અત્યારે મોર્નિંગમાં બધું કામ કરે છે, ઉઠી ગયા છે ને આપણે તો સવારમાં એક જ કામ હોય, વિડીયો શૂટ કરવાનું. ચાલો ભી કન્ટિન્યુ રહીજો. હવે હું તમને બતાવીશ મમ્મીના આરોહી ક્યાં છે. તો એ લોકો બારે બેઠા છે. પહેલાં એક સરસ મજાની વસ્તુ બતાવીશ કે અત્યારમાં જો મહાદેવનું બધું સાફ સફાઈને એવું કર્યું છે ને આરોહીને મમ્મી બી બારે છે. ને અહીંયા જોઈ શકો છો, મહાદેવને સવારે સાફ સફાઈ કરી છે. અહીંયા બી જો મેં પૂજા કરી હતી, ફૂલને બધું બદલાઈ લીધું છે, કેમ કે સાફ સફાઈનું કામ ચાલુ હતું. તો આજે બધું કામકાજ કર્યું છે. મમ્મી મારા બારે ઊભા છે અત્યારમાં. પછી ફ્લાવરિંગને એવું જોઈ શકો છો. આજે ન્યૂ વિડીયો સાથે મળીશું બધાને. ચાલો, જય માતાજી, હર હર મહાદેવ. ક્યાં જવું છે? ક્યાં જવું છે? ચાલો હવે તો ભાભી શું કામ કરે છે, પાછળ પાછળ જવાનું. હે, અમે તારી પાછળ આવ્યા છે. હમણાં રહેવા દો ને, ઝાડ પાણી નહીં છાંટવાનું, થોડું પાણી કમ થાય ને પછી છાંટી દઈએ. ભાભી છે અહીંયા <clears throat> લોબીમાં પેલું કરવા આવ્યા છે, વાસણ ને એવું. હાય ગાઈસ, કે હાય, એ તો જય માતાજી.
હું ક્યાં છે?
આમ રાખતા આમ. હા, કે હું આરોહી કે તો
વારો જાય રસ્તામાં મારે તો
હાય હાય, જય માતાજી. કે તારો જય માતાજી. ક્યાં રહું? જય માતાજી, જય ભીમ કે જય ભીમ, જય ભીમ. છાશ પીવાની છે ગ્લાસમાં એમ? હાલો, છાશ પીવાની છે.
એ
આરું.
શું ખાય છે? શું ખાય છે? ચાલો ફ્રેન્ડ્સ, જમવાનું પાર્સલ મંગાવ્યું છે અને ભાભી કાઢે છે જમવાનું.
એ આરું બધા વિખાય નહીં, ન વિખાય. લે દીદી કા તાર લઈ લ્યો ઓલું.
તારે.
હાલો મમ્મી, જમવા હાલો, મેં કાઢી લીધું બધું.
હાલે
એ આરોહી.
હાલો, થઈ ગયું છે બધું. આરું જો.
એ જો આરો માસો.
આ chicken biryani, Schezwan rice, chicken lollipop, ચટણી.
આલ્યો માં. તમે બિરયાની લઈ લો.
ચાલો, બધું જમવાનું આજે પાર્સલ મંગાવી નાખ્યું છે. તો આરોહી અને મમ્મી જમે છે અહીંયા. આરોહી, હાય કે તો
હા.
હાય. ભાભી અહીંયા જમે છે. આપો ને આઈસ્ક્રીમ.
તમને નહીં હાલવાની કે તમને નહીં હાલવાની કહી દે.
આરું, મને આઈસ્ક્રીમ આપો ને. આરું, મને આઈસ્ક્રીમ આપો ને બેકા. આરોહી, આપને.
નથી દેવાની ને હારું.
આરોહી,
ના ના કહી દે. ના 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 પાડે. ના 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 કહી દે.
મારી આઈસ્ક્રીમ લાવો. હાલો આરોહી, આઈસ્ક્રીમ લાવો, મારી આઈસ્ક્રીમ લાવો.
અમે નહીં આપીએ કહી દે.
મારે કઈ નહીં.
ના ના કહી દે હારું.
તારું રડીશું હું.
હારું ના પાડ દે.
આરું રડીશું. આરું, મારી આઈસ્ક્રીમ આલ દે. લાવો, મારી આઈસ્ક્રીમ લાવો, આઈસ્ક્રીમ લાવો, મારી આઈસ્ક્રીમ લાવો, લાવો આઈસ્ક્રીમ લાવો, આઈસ્ક્રીમ લાવો.
ના પાડ દે.
ના ના, કેમ?
ના ના.
તું લાવી હતી? તું લાવી હતી?
હા કે હા કહી દે.
તું લાવી હતી? તું લાવી હતી? <laughs> કોણ લાવ્યું તું? દીદી. દીદી લાવી હતી, દીદી. હા, દીદી લાવી હતી ના. તો પછી દીદીને આપીશ, દીદીને. દીદી લાવી આઈસ્ક્રીમ એમ કે છે.
હાલ.
આરું, આરું કોણ લાવ્યું?
હાલ હારું.
આરું આઈસ્ક્રીમ કોણ લાવ્યું?
આ કોણ લાવ્યું એમ કે.
દીદી.
કોણ ખુશી? કોણ?
ખુશી કે તો ખુશી. આરો ખુશી કે તો, ખુશી કે તો, ખુશી કે તો આપું, ખુશી કે તો.
ખુશુ. કોણ ખુશુ?
તારે એકલી ખાવું? હા, તો કા.
તું ખાયા? તું ખાયા? તું ખાયા?
બટેકા કા મને નથી ને હવે કાઢ લેવા ઓલી કરો.